નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષાના અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી જાય છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 149મા એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. મિત્રો, પહેલાથી જ માફી માંગી લઉં છું જો કોઈનો સવાલ ન લેવાનો હોય તો, કેમ કે સવાલ ઘણા બધા પૂછાયેલા હતા, ઘણા બધા સવાલ એવા હતા કે જે વારંવાર રિપીટ થયેલા હોય છે, મેં અગાઉ જવાબ આપેલા હશે, એવા સવાલ લીધા નથી, એટલા માટે એના માટે સોરી જો તમારો જવાબ ન આવ્યો હોય. તેમ છતાં જોઈએ કે કેવા સવાલ છે ને કેવા જવાબ મળે છે. તો પેલો સવાલ છે એ મંજુલા ચૌધરીબેન લખે છે કે હેલો સર, હાયર સેકન્ડરી સેકન્ડરીમાં અમુક જિલ્લામાં કરાર હોય છે કે આટલા વર્ષે નોકરી પછી જ બદલી થાય, તો એ જિલ્લા અને વર્ષ જણાવવા વિનંતી. તો જો બેન, આવી કોઈ અત્યારે જોગવાઈ રહેલી નથી. પહેલા આ પ્રકારના હતા, મતલબ અમુક વર્ષ પહેલા, થોડાક વર્ષ પહેલા એક વિદ્યાસહાયકની ભરતી આ પ્રકારના થઈ હતી. કચ્છ, દાહોદ અને નર્મદા જિલ્લાની અંદર આ પ્રકારની ભરતી કરવામાં આવેલી હતી ફિક્સ સમયગાળા માટે. કેટલા વર્ષ પછી ત્યાં સુધી તો લગભગ 10 વર્ષના બોન્ડની હતી ભરતી, તો 10 વર્ષ સુધી તમે બદલી કરી શકો નહીં, એ ટાઈપના બોન્ડની ભરતી કરવામાં આવેલી હતી. કેમ કે એ સમય એવું હતું કે કચ્છ, નર્મદા અને દાહોદ આ ટાઈપના જે જિલ્લાઓ રહેલા છે એ જિલ્લાઓની અંદર છે કોઈ શિક્ષક ટકતું હતું નહીં, જગ્યા વારંવાર ખાલી પડી રહેતી હતી, જગ્યા ખાલી રહેતી જ હતી, એટલા માટે તો આ બધા રીઝન છે 10 વર્ષના બોન્ડની ભરતીની જાહેરાત કરવામાં આવેલી હતી. પણ હવે એવી કોઈ ભરતીની જાહેરાત કરતા નથી. આપ એક પ્રકારની કહેવા જઈએ તો એ સ્પેશિયલ ભરતી ટાઈપની કહી શકો તમે, એવી હવે હમણાં તો કોઈ ભરતી દેખાતી નથી કે હમણાં કોઈ આવતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે એ જાદવ મહેશ લખે છે કે અનામત ઉમેદવારને ઓપનમાં મળે તો તે ઓપનમાં જઈ શકે કે પછી અનામતમાં જઈ શકે કે પછી ઓપનમાં જ જઈ શકે? તો જો વિદ્યાસહાયકની ભરતીની વાત કરવામાં આવે તો એમાં અલગ છે અને ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિકની ભરતીની વાત કરવામાં આવે તો એમાં અલગ છે. લાસ્ટ ભરતીમાં જો વાત કરવામાં આવે તો લાસ્ટ વિદ્યાસહાયકની ભરતીની વાત કરીએ, વિદ્યાસહાયકની ભરતીમાં તમારું મેરિટ છે, મેરિટ હાઈ બનતું હોય છે, એટલે કે ઓપનની માફક ઓપનની કેટેગરી પ્રમાણેનું મેરિટ તમારું બને છે અને તમે કેટેગરીમાં આવો છો તો તમે જ્યારે શાળા પસંદગી કરવા માટે જાઓ છો ત્યારે તમને તક આપવામાં આવે છે બંનેમાંથી કોઈ પણ એક શાળા પસંદગી કરવાની, અનામતની પણ અને ઓપનની પણ, બરાબર. તો એવા સંજોગોમાં વિદ્યાસહાયકમાં આ પસંદગી તક આપવામાં આવે છે. જ્યારે જે લાસ્ટ ગ્રાન્ટેડ સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાની જે ભરતી કરવામાં આવેલી હતી, 7 સ્ટેપ પદ્ધતિથી જે ભરતી કરવામાં આવેલી હતી, તો એની અંદર છે જે ઓપનની અંદર મેરિટમાં આવતો હશે એ ઉમેદવારને ઓપનની જ સીટ લેવાની થતી હતી. આ પ્રકારની જોગવાઈ થયેલી હતી અને 7 સ્ટેપ પદ્ધતિ પ્રમાણે ભરતી કરેલી હતી. તો ઓપનમાં આવતો ઉમેદવાર ઓપનમાં જ લેશે. મેરિટ ગમે એટલું બનતું હશે, તમારું ઓપનનું મેરિટ બનતું હશે, તમે કેટેગરીમાં આવતા હશો તો તમને ઓપનમાં જ મળે એમ હતું. આ પ્રકારની સિસ્ટમથી ગઈ ભરતી થઈ હતી. એટલે આગામી સમયની ભરતી ઓલમોસ્ટ એની જેમ જ થઈ શકે એવી સંભાવના રહેલી છે. એટલે તમારું જો મેરિટ હાઈ બનતું હશે તો તમને એમાં કેટેગરીનો લાભ મળશે નહીં, તમને ઓપનમાં મળશે. આ પ્રકારની સંભાવના કહું છું, ફાઇનલ નથી કહેતો, સંભાવના કહું છું કે બની શકે. બાકી વિદ્યા સહાયકની અંદર તો તમારું જો મેરિટ ઓપનનું બનતું હોય છે, તમે કેટેગરીમાં આવતા હો છો તો તમને બંનેની તક આપવામાં આવે છે, ચોઇસ ફિલિંગ કરવામાં આવે છે કે તમારે કઈ જોબ લેવી છે, કઈ નોકરી, મતલબ કઈ સ્થળ તમારે પસંદ કરવાનું છે એ બાબતમાં. ત્યારબાદ આગળનો સવાલ છે જિગ્નેશ મકવાણા લખે છે કે જીપીએસસી દ્વારા લેવાતી આદર્શ નિવાસી શાળા આચાર્ય વર્ગ 2 ની પરીક્ષામાં સરકારી પ્રાથમિક શાળાના અનુભવ ધરાવતા શિક્ષકો અરજી કરી શકે નહીં?
જીપીએસસી દ્વારા જે આદર્શ નિવાસી શાળાની જે આચાર્ય વર્ગ 2ની જે પરીક્ષા લેવાય છે એની અંદર છે એ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના જે શિક્ષકો હોય છે, એમાં જે કામ કરતા શિક્ષકો હોય છે, એમનો જે અનુભવ હોય છે એવા શિક્ષકો જ ભરતી માટે છે, એની પરીક્ષા માટે છે લાયક અનુભવ હોય તો એ લાયક રહેતા હોય છે. પ્રાથમિક વાળા એના માટે લાયક રહેતા છે નહીં. વિગતવાર માહિતી તમને છે જીપીએસસીની વેબસાઇટ ઉપર આના જે કંઈ પણ નોટિફિકેશન હશે એમાં તમને અગત્યની બધી માહિતી મળી જશે. જીપીએસસીની વેબસાઇટ પર જઈને તમે સર્ચ કરી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, ઉષા ચૌહાણ લખે છે કે સર, શિક્ષણ સહાયક અને વિદ્યા સહાયકની ભરતી માટે HNGU ના રૂલ્સ પ્રમાણે CGPA into 10 કરીને પર્સન્ટેજ લખવા કે નોર્મલી જે ટોટલ પરથી પર્સન્ટેજ નીકળીએ તે લખવાના? અને સર, એટી આવી હોય પરંતુ સોલ્વ કરી દીધેલી હોય તો શું મેરિટમાં તેના માર્ક્સ કંઈ કટ થાય છે ખરા? બે પ્રશ્નના જવાબ છે, બંનેના જવાબ છે મેં અગાઉના ઘણા બધા વિડીયોમાં આપી દીધેલા છે, છતાં બી ફરીવાર પાછો રિપીટ કરી દઉં છું. હવે આ પ્રકારના પ્રશ્નો રિપીટ નહીં કરું. પેલી વસ્તુ કે જો તમારા માર્કશીટની અંદર છે કુલ ગુણ અને મેળવેલા ગુણ આપેલા હોય છે તો તમારે અલગથી કોઈ સર્ટિફિકેટ કઢાવવાની રહેતી નથી કે એની જરૂર પડતી નથી. બીજી વાતની વાત કરવામાં આવે તો સીજીપીએ ઇન્ટુ 10 કરો છો ને એના જે ટકાવારી આવે છે અલગ આવે છે અને કુલ ગુણ મેળવેલ ગુણની ટકાવારી કરો છો તો એની ટકાવારી અલગ આવે છે. એટલા માટે જ ભરતીની અંદર છે બધા જ ઉમેદવારોને સરખો ન્યાય મળી રહે એટલા માટે જ આ સર્ટિફિકેટ અલગથી કઢાવવાની વાત આવેલી છે કે જેના માર્કશીટની અંદર માત્ર અને માત્ર સીજીપીએ કે એસજીપીએ જ આપેલા હોય એવા ઉમેદવારો હોય છે એ ગ્રાન્ડ ટોટલની માર્કશીટ એક પ્રમાણપત્ર એક ટાઈપનું લેવાનું રહેતું હોય છે કે કુલ ગુણ કેટલા છે અને એને મેળવેલા ગુણ કેટલા છે. કેમ કે કુલ ગુણ મેળવેલ ગુણની ટકાવારી છે સીજીપીએ ટકાવારી કરતા છે ઓછી રહેતી હોય છે, સીજીપીએ ટકાવારી છે વધી જાય છે દર વખતે. તો આના કારણે છે આ વસ્તુ કરવામાં આવતી હોય છે. જો તમને કુલ ગુણ અને મેળવેલ ગુણ આપેલા હોય અને ભરતીના ફોર્મ ભરો છો ત્યારે તમારા કુલ ગુણ અને મેળવેલ ગુણના આધારે જે ટકાવારી આવે છે એ તમારે એન્ટર કરવાની થશે. આ ક્લિયર સમજજો. અને બીજી વાત કરવામાં આવે કે એટી કેટી આવેલી હોય, એટલે કે એટી આવેલી હોય છે કોઈ એક બધા વિષયની અંદર, પછી તમે સોલ્વ કરી નાખો છો તો ભરતીની અંદર પરીક્ષાનો સોરી ભરતીના ફોર્મ ભરતી વખતે એના માર્ક્સ એવી રીતના એડ કરવામાં આવે છે. તો એના માટે પણ મેં 5-6 વર્ષ પહેલા એક વિડીયો બનાવેલો હતો, ડિટેલમાં તમને માહિતી મળી જશે. ટૂંકમાં ખાલી સમજાવવાની કોશિશ કરું છું કે એટી કેટીના માર્ક્સ આવેલા હોય તો તમે જેટલા વિષયમાં એટી કેટી સોલ્વ કરેલી છે એ બધા જ વિષયોના કુલ ગુણ અને મેળવેલા ગુણને છે અગાઉની માર્કશીટના કુલ ગુણ અને મેળવેલ ગુણમાં એડ કરવાના થતા હોય છે અને ત્યારબાદ તમારે એના માર્ક્સ તમારી ફોર્મની અંદર છે દર્શાવવાના રહેતા હોય છે અને આ પ્રકારે ફોર્મ ભરાતું હોય છે. ડિટેલમાં માહિતી જોઈ લેજો. ATKT video by B R Variya યુટ્યુબમાં સર્ચ કરજો, તમને ડિટેલમાં માહિતી મળતો એ વિડીયો મળી જશે, તમને કમ્પ્લીટ બધી માહિતી મળી જશે. ત્યારબાદ આગળનો સવાલ છે, પુષ્પા ગામિત લખે છે કે સર, મારા કાસ્ટ સર્ટીમાં કુમારીનું બેન થઈ ગયું છે એન્ડ મેં એક્ઝામ ફોર્મમાં જે એ જ અપલોડ કરેલું છે. હવે મેં બીજું કુમારીવાળું કઢાવ્યું છે, તો હું એ જોબના ફોર્મ ભરતી વખતે અપલોડ કરું તો કોઈ પ્રોબ્લેમ આવે ખરી સર? જરૂરથી રિપ્લાય આપજો, ટેન્શન થાય છે. કોઈ જ પ્રોબ્લેમ આવે નહીં. તમે જ્યારે પણ ફોર્મ ભરો છો, જો બધા જ ઉમેદવારો સમજી લેજો, તમે પરીક્ષા વખતે કદાચ અલગ વસ્તુ અલગ કોઈ પણ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હશે અને ભરતી વખતે અલગ હશે, તો એનાથી કોઈ જ પ્રોબ્લેમ આવશે નહીં. પણ ભરતી વખતે તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો, જે ડોક્યુમેન્ટની વિગત તમે એડ કરો છો, એ જ ડોક્યુમેન્ટ તમારે છે ભરતી પ્રોસેસ પૂરી થાય છે ત્યાં સુધી તમારી પાસે રાખવા પડે છે. કેમ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે એ જ ડોક્યુમેન્ટ તમારી પાસેથી માંગવામાં આવશે, અલગ કોઈ બીજા ડોક્યુમેન્ટ માંગવામાં આવશે નહીં. તો ખાસ સમજી લેજો કે તમે જે ભરતીના ફોર્મ ભરતી વખતે જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો, જે ડિટેલ એન્ટર કરો છો, એ ડિટેલ, એ માહિતી, એ ડોક્યુમેન્ટ, એ બધી વસ્તુ તમારી પાસે છેક ભરતી પૂરી થાય ત્યાં સુધી હાજર હોવા જોઈએ. ત્યારબાદ આગળનો સવાલ છે, યશોધારા ઠાકેર લખે છે કે સર, સોગંદનામું શું છે? એ બધાએ જ કરાવવાનું કે ખાલી ચાલુ નોકરી વાળાએ, અને એની પ્રોસેસ શું હોય છે માહિતી આપજો. તો જો મેં ગઈ ભરતી વખતે જે સોગંદનામા બાબતનો એક વિડીયો બનાવેલો હતો, એમાં એ ભરતીના સમયની રિક્વાયરમેન્ટ મુજબ છે એ સોગંદનામાની વાત આવેલી હતી. એમાં 3 સોગંદનામા હતા. ચાલુ જોબ વાળા છે એ એના માટે અલગ હતું, સરકારી માટે કંઈક અલગ હતું અને જો જોબ નથી કરતો એના માટે અલગ હતું. તો એ તો ગઈ ભરતીની રિક્વાયરમેન્ટ હતી એટલા માટે એ કરવામાં આવેલા હતા. બાકી આ ભરતીમાં એ ટાઈપના કોઈ સોગંદનામાની જરૂર પડશે નહીં. હા, સોગંદનામું કોને કરાવવાનું થતું હોય છે અને કેવા કેવા પ્રકારનું હોય છે એના માટે પણ મેં અગાઉ એની પહેલા પણ એક વિડીયો બનાવેલો છે, થોડીક માહિતી આપેલી હશે, એમાં જોઈ લેજો. એ સોગંદનામું તમારે ક્યારે કરવાનું થતું હોય છે? જ્યારે તમારા નામમાં છે બહુ મેજર ડિફરન્સ થઈ જતો હોય છે, આ ટાઈપનું હોય ત્યારે તમે સોગંદનામું કરાવી શકો છો. પછી તમારા ગેપ પડેલા હોય છે, જો ગેપ અંગે સોગંદનામું પણ માંગતા હોય છે, તો ગેપ પડેલો હોય છે તમારા અભ્યાસક્રમ દરમિયાન 1 વર્ષનો, 2 વર્ષનો, 3 વર્ષનો એવો કોઈ ગેપ પડેલો હોય છે, તો એ ગેપ શેના કારણે પડેલો છે એને લગતું સોગંદનામું પણ બનાવી શકાતું હોય છે. આવા વિવિધ પ્રકારના સોગંદનામા કરવાના થતા હોય છે. ભરતી સમયે અલગ અલગ સોગંદનામાની માહિતી આવતી હોય છે, એટલે જ્યારે પણ ડિટેલમાં માહિતી આવશે ભરતીની ત્યારે જ તમને ખ્યાલ આવશે કે તમારે કેવા પ્રકારનું સોગંદનામું કરવાનું થશે. હાલ પૂરતી જે મારો જૂનો વિડીયો છે સોગંદનામા બાબતનો, એના આધારે છે સોગંદનામું કરવા નહીં લાગતા, કેમ કે દર ભરતી વખતે કંઈક ને કંઈક અલગ અલગ વસ્તુ આવશે એટલા માટે. ત્યારબાદ આગળનો સવાલ છે, હિના ફતવાની લખે છે કે સર, NOC ક્યારે લેવી પડે? એના પહેલા વાત કરીએ કે NOC કોને કોને લેવી પડે. તો NOC જેટલા પણ સરકારી કર્મચારીઓ હોય છે, જે સરકારી જોબ કરે છે, પછી નિગમમાં હોય છે કે વિભાગમાં હોય છે કે સરકારીમાં છે કે ગ્રાન્ટેડમાં છે કે કોઈ પણ જગ્યાએ જે સરકારી જોબ કરે છે, તો આવા તમામ ઉમેદવારો છે એક ખાતામાંથી બીજી ખાતામાં તમે જ્યારે જાઓ છો ત્યારે તમને તમારા વડા અધિકારીને જાણ કરવી પડે છે કે હું આ ફોર્મ ભરું છું, અને એના માટે ના વાંધા પ્રમાણપત્ર લેવાનું થતું હોય છે અને એના માટે એક લેખિત અરજી આપવાની થતી હોય છે. એ લેખિત અરજીની અંદર તમારી બધી વિગત દર્શાવવાની હોય છે, તમારું નામ, તમારો હોદ્દો, કયા વિષયમાં તમારી જોબ મળેલી છે, કયા વર્ષમાં મળેલી છે, શું હતું, બધી ડિટેલ દર્શાવવાની છે અને શેના માટે તમે એપ્લાય કરવા માંગો છો, એની જાહેરાત ક્રમાંક લખવો પડે છે, એનો વિષય લખવો પડે છે. આવું બધું લખીને તમારે એક અરજી આપવાની થતી હોય છે તમારા વડા અધિકારી, અને ત્યાંથી તમને લોકો છે એ NOC આપતા હોય છે. હવે NOC ક્યારે કઢાવવાની હોય છે, ક્યારે લેવાની હોય છે, તો મોટાભાગે એક વસ્તુ સમજી લેજો, જ્યારે તમે ફોર્મ ભરશો ને તો ફોર્મ ભરતા વખતે ફોર્મ ભરવાની અંદર જ છે NOC માટેની કોલમ રહેલી હશે કે તમે NOC લીધેલી છે કે કેમ, બરોબર. એટલે એક વસ્તુ સમજો, તમે આજે ફોર્મ ભરો છો તો આજની તારીખ સુધી તમારી પાસે NOC હોવું જોઈએ. 10 તારીખે ફોર્મ ભરવાનું શરૂ થાય છે, દાખલા તરીકે 10 થી 20 તારીખ સુધી ફોર્મ ભરવાનું શરૂ રહે છે, તો 20 તારીખ સુધીમાં તમારી પાસે NOC આવી જવું જોઈએ, કેમ કે 20 તારીખે તમે ફોર્મ ભરવાના છો. ઇનકેસ શોર્ટમાં તમે જ્યારે ફોર્મ ભરવા જાઓ છો, તમે જ્યારે ફોર્મ ભરો છો ત્યારે તમારી પાસે NOC હોવું જોઈએ, કેમ કે એમાં ડિટેલ માંગશે, એમાં તમારે સબમિટ કરવાનું આવશે, બરાબર? તો એના પહેલા અત્યારે જાહેરાત આવી ગઈ છે, જાહેરાત ક્રમાંક પણ આવી ગયો છે, તો તમે એના આધારે છે અરજી કરીને છે NOC લઈ શકો છો. બાકી NOC માટેનો નમૂનો કે NOC માટેની માહિતી છે એ વેબસાઇટ ઉપર સમય સમય અપલોડ થશે જ તે, ત્યાં સુધી રાહ જો, 8-9 તારીખ સુધી રાહ જો, અપલોડ તો થવાની જશે માહિતી, કારણ કે ફોર્મ ભરવાના છે, તો એને લગતું કાંઈ પણ અપડેટ તો આવશે જ તે, બરાબર? 8-9 તારીખ સુધી રાહ જો, પછી તમારે પ્રોસેસ કરવી હોય તો તમે કરી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, શોર્ટ્સ બાય જયશ્રી લખે છે કે સર, પહેલા મેં 2 વર્ષ બીએ કર્યું, પછી બીએ અધૂરું છોડીને પીટીસી કર્યું, પીટીસી પૂર્ણ કર્યા પછી બીએ નું છેલ્લું વર્ષ પૂર્ણ કર્યું, તો ભરતી સમયે એના માટે કોઈ સોગંદનામું કરાવવું પડે? તો મારા આ જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી આવા સંજોગોમાં તો લગભગ કોઈ તમારે કરવું પડશે નહીં, પણ ઇન કેસ જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે લોકો જોવે અને લાગે છે કે કંઈક પ્રોબ્લેમ જેવું છે અને માંગે સોગંદનામું, તો તમે ત્યારે ઊભા ઊભા મતલબ કરાવી અને તમે સોગંદનામું રજૂ કરી શકો છો, એમાં કોઈ વાંધો આવશે નહીં. હાલ પૂરતી તમારે અત્યારે કોઈ કરવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, ચૌધરી PK5192 લખે છે કે સર, ટેટ 2માં 500 થી 700 જગ્યા વધશે એવા ન્યૂઝ ગ્રુપમાં ફરે છે, સાચા છે કે ખોટા? એન્ડ મારે 69.29 મેરિટ ટેટ 2 ઇંગ્લિશમાં બને છે, મેળ પડશે કે નહીં? મેળ બાબતનો અત્યારે કોઈ બાબતની અપડેટ આવે નહીં કે એ બાબતની ખબર પણ પડે નહીં, એટલે તમને મેરિટનો તો અમને કોઈને પણ હું ક્યારે પણ કહીશ જ નહીં, એટલે એવા સવાલ મને ક્યારે કરતા નહીં. અને રહી વાત તમારી જગ્યા વધારા બાબતની, તો હા, જગ્યા વધારો થવાની સંભાવના મેં તમને અગાઉના એક બે બે ત્રણ પહેલા વિડીયો કીધું જ છે, તમને માહિતી આપી હતી કે જગ્યા વધારાની સંભાવના રહેતી હોય જ છે, કેમ કે ઉચ્ચતરમાં જગ્યા વધી છે તો માધ્યમિકમાં પણ વધશે તે, માધ્યમિકમાં વધશે તો સર પ્રાઇમરીમાં પણ વધશે તે, આવા સંજોગો ઊભા થઈ જતા હોય છે મોટા ભાગે, બરાબર? તો એના આધારે મેં કીધું છે કે ઉચ્ચતરમાં વધી હતી તો માધ્યમિકની 10 તારીખે જાહેરાત આવવાની છે, ત્યારે જોઈ લેજો, માધ્યમિકમાં પણ લગભગ લગભગ છે જગ્યા વધારો આવશે. અને જો માધ્યમિકમાં જગ્યા વધારો આવ્યો તો સંભાવના રહેશે કે પ્રાથમિકમાં પણ તમારી જગ્યા વધારો આવવાની સંભાવના હોય છે. કેટલી વધે છે એનો કોઈ આઈડિયા નથી હોતો, એની કોઈ હાલ પૂરતી માહિતી ન હોય, જે તે સમયે જરૂરિયાત મુજબ છે એમાં જરૂરી સુધારા વધારા થઈ જતા હોય છે. અને તમને ખ્યાલ જ છે મુજબ છે જાહેરાત આવે છે એમાં સ્પષ્ટ લખેલું હોય જ છે કે જગ્યામાં વધારો કે ઘટાડો કરવાની સત્તા છે એ ભરતી બોર્ડની હોય છે અને આખરી આખરી નિર્ણય જે કાંઈ પણ છે એ ભરતી બોર્ડનો રહેતો હોય છે. તો જગ્યા વધારા બાબતમાં તમારે રાહ જોવી પડે છે, પણ સંભાવના છે કે કદાચ જગ્યા વધી શકે. ત્યારબાદ છેલ્લો સવાલ છે એ પરેશ આર લખે છે કે 70-30 કોર્ટની કેસની કેટલી અસર થઈ શકે છે આ ભરતીમાં, ને જો ટાટની માર્કશીટ ખોવાઈ ગયેલ હોય તો શું કરવું? પહેલી વાત કરીએ કે ટાટની માર્કશીટ તમારી ખોવાઈ ગઈ છે, તમારે એના માટે સીધી વાત છે કે તમારે ગાંધીનગર રાજ્ય પરીક્ષા બોર્ડમાં રૂબરૂ જવાનું થશે અને ત્યાં જઈને તમે તમારા જે કંઈ પણ એના પ્રૂફ હોય છે, ફોટો છે, માર્કશીટનો ફોટો હોય છે કે પરીક્ષા આપી છે એના માટે જે હોલ ટિકિટ હોય છે, આ બધી વસ્તુ જે રહેલું છે તો પરિણામ આવેલું છે એને લગતું કંઈ પણ સાહિત્ય તમારી પાસે હોય તો આ બધું તમારે લઈને દર્શાવવું પડે છે અને એક અરજી આપવાની થતી હોય છે કંઈક, અને ફી હશે ભરવાની, એ ફી ભરી દો, તમને એનું ડુપ્લિકેટ માર્કશીટ આપતા હોય છે. તો રાજ્ય પરીક્ષા બોર્ડનો તમે કોન્ટેક્ટ કરી શકો છો, એના માટે બીજો કોઈ રસ્તો રહેતો નથી. અને રહી વાત 70-30 કોર્ટ કેસના અસરની, તો મેં લાસ્ટ સન્ડે કોમેન્ટ બોક્સના વિડીયોમાં પણ કીધું હતું અને આજે ફરીવાર કહું છું કે 70-30ના કોર્ટ કેસની અંદર છે લગભગ લગભગ કોઈ પ્રોબ્લેમ આવવાની શક્યતા મને હાલ પૂરતી તો દેખાતી નથી, કેમ કે નવી ભરતી માટે નવો આરઆર થઈ ગયો છે, દ્વિસ્તરીય પરીક્ષા લેવાની છે. બધું નવેસરથી એક રીતે જોઈએ તો કમ્પ્લીટ થયું છે. એટલે લગભગ મને જ્યાં સુધી આઈડિયા છે ત્યાં સુધી લગભગ કોઈ પ્રોબ્લેમ આવશે નહીં. છતાં તો ભાઈ આ વસ્તુ એવી છે, કોર્ટ કેસ છે, કોર્ટ મેટર છે, કાલે શું બની જાય કોઈને કહી શકતું નથી. એટલે જાજી વાત તો આપણે જ્યારે એનો ચુકાદો આવે છે ત્યારે જ આઈડિયા આવશે, પણ હાલ પૂરતી તો તમને એટલું કહી શકું કે એમાં કોઈ ફરક પડશે નહીં. તો બસ મિત્રો, આજ બધા સવાલ હતા. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં બી કોઈ સવાલ રહી જતો હોય, મનમાં કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મિત્રો ટેલિગ્રામ ચેનલની લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડાઈ દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.